બોલ મારી અંબે, જય જય અંબે. જય જય અંબેના નાદથી ગુંજી ઉઠે છે મા અંબાનું નિજ મંદિર. લાખોની સંખ્યામાં આવી રહ્યા છે માઈ ભક્તો. ભક્તોનો માત્ર એક જ નાદ, બોલ મારી અંબે, જય જય અંબે. મા અંબાને કરેલી પ્રાર્થના માટે, મા અંબાને કરેલી માનતા માટે ભક્તો સૂતા સૂતા મા અંબાના દર્શનાર્થે આવી રહ્યા છે. આવા તો લાખોની સંખ્યામાં ભક્તો અત્યારે પગપાળા યાત્રા પણ કરી રહ્યા છે. મા અંબાનું આ અંબાજી મંદિર ભક્તો માટે મોટી આસ્થાનું કેન્દ્ર રહેલું છે. અહીં લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન કરવા માટે પગપાળા યાત્રા કરતા હોય છે. આ દરમિયાન ગુજરાત પોલીસ દ્વારા પણ સારી એવી એમના માટે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. તમામ પ્રકારની વ્યવસ્થા ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે અન્ય સંઘો દ્વારા, અન્ય સંસ્થાઓ દ્વારા પણ કેમ્પ રાખીને ભક્તોની સેવા કરવામાં આવી રહી છે. આ પણ એક મહિલા છે જે પોતાની માનતા પૂરી કરવા માટે મા અંબાના દર્શનાર્થે અંબાજી મંદિરે પહોંચ્યા છે. ગઈકાલે અંબાજીમાં 3,71,211 ભક્તોએ મા અંબાના દર્શન કર્યા હતા. આ દરમિયાન લાખોની સંખ્યામાં મોહનથાળ જે પ્રસાદનું વિતરણ પણ મા અંબાજીના મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. ભક્તો ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે મા અંબાના દર્શનાર્થે આવી રહ્યા છે. આના વિડીયો તમે જોઈ શકો છો, જેમાં ભક્તો કેટલી શ્રદ્ધા સાથે, કેટલી આસ્થા સાથે મા અંબાના દર્શન કરવા માટે અત્યારે અંબાજી મંદિરે પહોંચ્યા છે.